બનાસકાંઠામાં પાલનપુર નગરપાલિકામાં પ્રમુખ રજા ઉપર ઉતરી જતા ઉપપ્રમુખે ચાર્જ સંભાળ્યો છે. પાલનપુર પાલિકાના પ્રમુખ ચીમનલાલ સોલંકી અંગત કારણોસર રજા ઉપર ઉતર્યા છે. પાલિકા ઉપપ્રમુખ નાગજી દેસાઈએ નગરસેવકોની ઉપસ્થિતિમાં પ્રમુખ તરીકેની ચાર્જ સંભાળ્યો છે. ચાર્જ સંભાળ્યા બાદ નાગજી દેસાઈએ નિવેદન આપ્યું હતું. પાલનપુર નગરપાલિકાના વિકાસના અધૂરા કાર્યો પૂરા કરવાની ખાતરી આપી હતી.
પદનો ચાર્જ સંભાળ્યો છે, શું કહેશો?
બસ, આજે પ્રમુખ પદનો ચાર્જ સંભાળ્યા પછી જે અમારા પ્રમુખશ્રી દ્વારા કરેલા કામો છે એ કામ ઝડપથી પૂરા થાય અને પાલનપુરની પ્રજાના હિતમાં, પાલનપુરની પ્રજાને ભોગવતી થાય એ પ્રકારના કામ પૂર્ણ કરવાનો અમે પ્રયત્ન કરીશું.
અચાનક પ્રમુખ રજા પર ઉતરી જાય છે, અટકળો ચાલે છે, શું કહેશો અટકળો વિશે?
નહીં, એવું કંઈ છે નહીં. અમારા પ્રમુખશ્રી એમના અંગત કારણોસર અત્યારે રજા ઉપર છે, એટલે અત્યારે હું ચાર્જમાં છું.
15 દિવસથી રજા.
હા, લગભગ એટલું જ.
શું કહેશો, વિકાસના કેવા એવા કામો બાકી છે જે આપ પૂરા કરશો?
જે પણ કામો પાલનપુર નગરપાલિકાએ લોકહિત માટે કરીને ઘણા બધા કામો માન્ય ધારાસભ્યશ્રીએ પણ પાલનપુર માટે કરીને ઘણી બધી ગ્રાન્ટો પાલનપુરના વિકાસ માટે કરીને આવે એ માટેના કામો ચાલુ કરેલા છે. બસ, એ કામો ઝડપથી પૂર્ણ થાય અને પાલનપુરની પ્રજા એને ભોગવી શકે એ પ્રમાણેનો પ્રયત્ન કરીશું.
શું કહેશો, ભાજપના પ્રમુખે ચાલુ પ્રમુખને સસ્પેન્ડ કરવા રજૂઆત કરી?
નહીં, એવું કંઈ છે નહીં. પાલનપુર પ્રમુખે પાલનપુર નગરપાલિકાના પ્રમુખને સસ્પેન્ડ કરવા માટે કંઈ પ્રયત્નો કર્યો છે કે એવું કંઈ વાત છે નહીં. આ તો એક રૂટીન પ્રક્રિયા છે. પ્રમુખ એમના અંગત કારણોસર જાય ત્યારે હું પ્રમુખ ચાર્જ લેતા આવ્યા છે, એ રીતે પણ મેં પણ ચાર્જ લીધો છે.
Dinesh Thakor, Divyang news, Banaskantha.